Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવા મંડળ પ્રમુખોની જાહેરાત કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાના નવા મંડળ પ્રમુખોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં વડોદરા જિલ્લાના ચૂંટણી અધિકારી અમિત ચૌધરી દ્વારા જાહેર કરવામાં આવેલા નામોમાં પાદરા તાલુકાના પ્રમુખ તરીકે સંજયસિંહ પરમાર, પાદરા શહેર પ્રમુખ તરીકે દીપેશ પંચાલ, તે જ પ્રકારે વાઘોડિયા તાલુકાના પ્રમુખ તરીકે જય જોશી, વડોદરા તાલુકાના પ્રમુખ તરીકે દર્પણ પટેલ, કરજણ શહેરના પ્રમુખ તરીકે વિમલ ભટ્ટ, સાવલી તાલુકાના પ્રમુખ તરીકે સુરપાલસિંહ પરમાર, સાવલી શહેર પ્રમુખ તરીકે રચિતકુમાર શાહ, શિનોર તાલુકાના પ્રમુખ તરીકે સંકેત પટેલ, ડભોઈ તાલુકાના પ્રમુખ તરીકે અલ્પેશ શાહ અને ડભોઈ શહેરના પ્રમુખ તરીકે દીક્ષિત દવેની સાથે ડેસર તાલુકાના પ્રમુખ તરીકે કાર્તિક પટેલની નિમણૂક કરવામાં આવી છે. હવે આ નવી યુવા પ્રમુખોની ટીમ આવનાર દિવસોમાં પાર્ટીના સંગઠનના કાર્યક્રમો, સંગઠનને મજબૂત કરવા તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે સંકલનમાં રહી પાર્ટીના પ્રચાર પ્રસાર માટે કાર્યરત થશે. આ અંગે વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ પટેલ નિશાળિયા અને વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે પ્રતિક્રિયા આપી હતી.
ભારતીય જનતા પાર્ટી gujarat પ્રદેશ દ્વારા આજે વડોદરા જિલ્લાના 12 મંડળમાંથી 11 મંડળના પ્રમુખોની જવાબદારી આજે જાહેરાત કરી છે. હું આ બધાને જ ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું કે આવનાર સમયમાં સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ સાથે બધાને સાથે રાખીને, એ ચૂંટેલી પાંખ હોય, સંગઠનના હોદ્દેદારો હોય કે જિલ્લાના હોદ્દેદારો હોય, બધાને સાથે રાખીને એ લોકો 100% કામ કરશે અને પોતપોતાના મંડળમાં પ્રજાલક્ષી જે કંઈક સરકારની યોજનાઓ છે એ જન જન સુધી પહોંચાડવામાં આ લોકો કામ કરશે એ મને પૂરેપૂરો વિશ્વાસ છે.
એક એક મંડળ છોડીને તમામ મંડળના પ્રમુખોને આજે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી તરફથી જવાબદારી મળી છે. સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને મિત્રો, આવો આપણે સૌ સંગઠન પણ મજબૂત કરીએ, આપણા મંડળમાં સૌને સાથે લઈને ચાલીએ અને એની સાથે આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન વિકસિત ભારત, એમાં પણ આપણે સૌને જોડીએ, એમાં આપણે સૌ જોડાઈએ, એ રીતનું કામ કરીએ. ફરીથી આપ સૌ પ્રમુખોને હું ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.